નમસ્કાર મિત્રો, જય દાદા, જય માતાજી. આપણે આજે જઈ રહ્યા છીએ વાછરા દાદાના રણમાં. વાછરા દાદાનો એ ઇતિહાસ આપણે જોવા જઈ રહ્યા છીએ કે જ્યાં ધર્મના માટે, ગાયોના માટે જેને લીલા માથાના બલિદાન આપી દીધા છે એવા Vachhraj સોલંકીની જગ્યા, જ્યાં તેમણે શહાદત ઓરી હતી, એ જગ્યા આપણે જોવા જઈ રહ્યા છીએ મિત્રો. તો ચલો મળીએ આજના વિડીયોની અંદર. મિત્રો, દાદાના સાનિધ્યમાં જવા માટે આપણે સૌપ્રથમ જઈશું ગોચનાદ અને ગોચનાદથી કેનાલ પર ચડી અને વેડ અને વેડથી Amrapur અને અમરાપુરથી આપણો રસ્તો શરૂ થશે રણનો, કે જે જોવાલાયક રણ છે. મિત્રો, આ રણની અંદર આજુબાજુના ગામના લોકો કેમ્પ કરે છે અને કેમ્પની અંદર અનેક સેવાના કાર્યો કરે છે, જે આપણને જોઈને નવાઈ લાગશે કે આ જગ્યા પર આપણે રહેવું પણ બહુ મુશ્કેલ બને છે. અને અહીં લોકો રાત દિવસ પંદર દિવસ રોકાય અને આવનારા પદયાત્રીઓની સેવા કરે છે. મિત્રો, આપણે પેટ્રોલ પંપ પહોંચી ગયા છીએ મિત્રો. તો આપણે એક હજારને દસનું મિત્રો પેટ્રોલ પુરાઈ લઈએ. એનું કારણ એ છે કે મિત્રો, કદાચ જો રણમાં રસ્તો ભૂલીએ તો હેરાન ન થવું પડે, એના માટે થઈને મિત્રો આપણે સેફ્ટી માટે વધારે પેટ્રોલ પુરાઈએ છીએ. મિત્રો, આપણે Amrapur પહોંચી ગયા છીએ અને આ રસ્તો બતાવે છે કે આ તરફ રણ છે, દાદાનું સાનિધ્ય. તો આપણે મિત્રો જઈ રહ્યા છીએ. ચલો રસ્તા પર જોઈએ કેટલો રસ્તો આવો કાચો છે. એટલો બધો રસ્તો તો કંઈ સારો નથી, પણ હવે આવ્યા છીએ તો જવું તો પડશે દાદાના સાનિધ્યમાં. તો ચલો મિત્રો, જોઈએ આગળ કેવો રસ્તો આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો રણના જે આ બાવળ છે એ પણ સૂકા બાવળ છે. મિત્રો, આ બાવળની પાલી પણ પીળી પડી ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો રણમાં પદયાત્રીઓ પણ જઈ રહ્યા છે આવી કાળઝાળ ગરમીમાં. મિત્રો, તમે જોઈ શકો છો આ બંધ છે અને આ બંધ પછી આપણા રણની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ચારે બાજુ ક્યાંય નથી ક્યાંય બાવળ, નથી ક્યાંય વૃક્ષ કે નથી ક્યાંય માણસ. મિત્રો, જે સામે દેખાય છે એ સારીઓ ડુંગર કહેવાય છે. અમરાપુરના લોકો, આજુબાજુના ગામના લોકો ત્યાં દર્શન કરવા પણ આવે છે. મિત્રો, જોઈ શકો છો કેમ્પની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, ચૈત્ર મહિનાના નોરતા ચાલુ છે તો આઠમ સુધી તો કોઈ એટલી પબ્લિક જોવા નહીં મળે, પણ આઠમ પછી મિત્રો ખૂબ પબ્લિક આવે છે દાદાના સાનિધ્યમાં. મિત્રો, થોડા વર્ષ પહેલાં રસ્તા ભૂલી જવાની તકલીફો થતી હતી, પણ હવે દાદાના સેવકો જે છે એ છેક મંદિર સુધી નાની નાની ધજાઓ લગાવી અને રસ્તા ના ભૂલાય તે માટેની સારી વ્યવસ્થા પૂરી પાડે છે. મિત્રો પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે સહાય કરે રઘુવીર. Amrapur થી દસ કિલોમીટરના અંતરે મિત્રો મહાકાલ યુવા ગ્રુપ વાહેદપુરા દ્વારા સુંદર મજાના કેમ્પનું આયોજન કરેલ છે મિત્રો. તો આ કેમ્પની અંદર તમને તરબૂચ, શરબત તથા મેડિકલ સેવાઓનો લાભ મળશે. તો મિત્રો આવો તમે આ કેમ્પમાં અને સેવાનો લાભ આપો એવી નમ્ર વિનંતી.
જય Vacharadada મિત્રો, જય ચામુંડ માતા મિત્રો. આપણે સર્વે જાણીએ છીએ કે દર વર્ષની જેમ ચૈત્ર સુદ એકમથી કરી અને ચૈત્ર સુદ પૂનમ સુધી આ રણની અંદરથી જે પણ મિત્રો ચોટીલા ચામુંડ માતાના દર્શન કરવા માટે જાય છે અથવા તો Vachhraj બેટની જે Zinzuvada જગ્યા છે, જે Vachhraj બેટની અંદર દર્શન કરવા માટે પગપાળા યાત્રિકો જાય છે, તેના સેવા માટેથી અમે ત્રણ વર્ષથી અહીંયા Amrapur થી રણના મધ્યે દસ કિલોમીટરના અંતરે અમારો મહાકાલ ગ્રુપ દ્વારા આયોજિત શરબત, તરબૂચ અને મેડિકલ સેવા કેમ્પ હોય છે. તો તમામ મિત્રોને વિનંતી કે આ અમારા સેવા કેમ્પની અવશ્ય મુલાકાત લે અને અમને સેવાનો મોકો આપે. તેથી આ એક સુંદર અવસર અમને મળી રહ્યો છે. પ્રમુખ શ્રી ચંદુજીના આ સહયોગ અને સાથથી અમે ત્રણ વર્ષથી આ સતત સેવા કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ અને ખૂબ અમે પદયાત્રીઓને લાભ પણ આપી રહ્યા છીએ. આ આની અંદર સુવિધાની અંદર મેડિકલ સેવાઓ છે, પંચર જો પણ કોઈ મિત્રોને બાઇક કે વાહનની અંદર પંચર પડે તો એના માટે પણ અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. રાત્રિ રોકાણ માટે પણ અમે આરામ માટે ખૂબ સરસ ગાદલા અને વિશાળ જગ્યા રાખેલી છે, તેની પણ અમે સગવડ પૂરી પાડીએ છીએ. તો દરેક મિત્રો અને યાત્રિકોને વિનંતી કે અમારા સેવા કેમ્પની અવશ્ય મુલાકાત લે અને અમને સેવા કરવાનો લાભ આપે. જય Vachhraj, જય ચામુંડામાં.
જોઈ શકો છો મિત્રો, આ બીજો કેમ્પ છે જે આશરે પાંચ દસ કિલોમીટરના અંતરે છે. તમે જોઈ શકો છો આ કેમ્પનું ઉદ્ઘાટન બે દિવસ પહેલાં જ થયું હતું. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા કેમ્પનું આયોજન કરેલ છે. તમે જોઈ શકો છો કેટલો વિશાળ કેમ્પ છે.
વઢિયારની આ પવિત્ર ભૂમિ ઉપર અને એમાંય વીર વછરાજની આ રણભૂમિ, તું પોખાણ તું પરણવા તણી તું રાણા રમતું મેલ, તું પોખાણ તું પરણવા તણી તું રાણા રમતું મેલ, તું તો ધર ને ખાંડાના ખેલ મારી વેગડ કારણ વીર વાછરા. એવી એવો મર્દ માણા, એવો સુરવીર અને એની આ તપોભૂમિ, એનું આ રણ મેદાન અને એના મધ્યે આજ એકમથી માંડી અને પૂનમ સુધી દાદાનો ભવ્યથી ભવ્ય મેળામાં વિવિધ માણસો છે, એ યાત્રાળુઓ છે, એક શ્રદ્ધાનું ભાથું લઈ, વિશ્વાસનું ભાથું લઈ અને દાદાના ચરણોમાં નતમસ્તક થવા માટે, એના આશીર્વાદ લેવા માટે જ્યારે પગપાળુ યાત્રાએ અલગ અલગ યાત્રાળુઓ જ્યારે આ રણની મધ્યથી નીકળતા હોય, એક તો ઉનાળાનો આ સમય, એટલી બધી ગરમી, એટલી બધી તડકો, અને જ્યારે માવડીઓ, બેનો, દીકરીઓ, નાના નાના બાળકો અને બધા જ્યારે વટે માર્ગો અહીંયા યાત્રાળુઓ એક દાદાના સાનિધ્યમાં દર્શનના માટે નીકળતા હોય, તો જ્યારે દર્શનના યાત્રાળુઓ નીકળતા હોય એના માટે પાણીની વ્યવસ્થા, એના માટે ચાની વ્યવસ્થા, એના માટે નાસ્તાની વ્યવસ્થા અને એના માટે જમવાની તમામ વ્યવસ્થાઓ આ ઊભી કરવા માટે કવિએ હંમેશા કવિએ એટલું જ કીધું કે જનની જણ તો ત્રણ જણજે, ભક્ત દાતાર અને સુરવીર, નહીતર રેજે વાંસણી તારા મત ગુમાવીશ નૂર. માએ પરમાત્મા પાસે, ભગવતી પાસે પ્રાર્થના કરીને ત્રણ જ સંતાનોની માગણી કરી છે. એમાં કીધું કે જનની જણ તો ત્રણ.
મિત્રો, તમે આ ગરનાળું જોઈ રહ્યા છો, એ થોડા વર્ષો પહેલાં અહીંયા ગરનાળું નહોતું, જેના કારણે ચાલીસ કિલોમીટર ફરીને જવું પડતું. એનું કારણ એ હતું કે અહીંયા ચારે બાજુ પાણી હતું, જેના કારણે ફરીને જવાનો રસ્તો હતો. આ સાધન જે અત્યારે જાય છે તે અત્યારે કાચો રસ્તો બનાવી દીધો છે અને પાણીની એક સમસ્યા દૂર થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો દાદાની ધજા કેવડી મોટી લહેરાઈ રહી છે અને જોઈ શકો છો આ બજાર જ્યાં મેળો ભરાય છે. અત્યારે તડકો વધારે હોવાના કારણે તમને પબ્લિક જોવા નથી મળતી, પણ ધીમે ધીમે પબ્લિક જતા દિવસોમાં આવતી થઈ જશે. તમે જોઈ શકો છો દાદાની આ વિશાળ જગ્યા.
મિત્રો, આપણે હવે દાદાના દર્શન અર્થે જઈએ મંદિરમાં અને ત્યાં જઈને જોઈએ કેટલા શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા માણસો દર્શન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો દાદાનો આ એ જ પ્રતાપ છે કે જે એમની બલિદાનને જીવંત રાખ્યું છે. કેમ કે મિત્રો, આવા રણની અંદર, આવા ઉનાળાના ખરા સમયની અંદર તમે આટલી પબ્લિક જોઈ રહ્યા છો, એ એક દાદાની કૃપા હોય તો જ બની શકે, બાકી મિત્રો બની ના શકે. તમે જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, તમે દાન આપવા માટે પણ લાઈનમાં ઊભું રહેવું પડે છે. આ આપણા Gujarat ની ગરિમા છે, આ આપણી ઓળખ છે. જોઈ શકો છો મિત્રો, દાદાના મંદિરનું કામ ચાલુ છે, મંદિર નવું બને છે. જોઈ શકો છો ઉપર શિખર પણ બની રહ્યું છે. અને જો દાદાનું મંદિરને શણગારવામાં આવ્યું છે, અદ્ભુત રીતે શણગાર્યું છે, જ્યાં તમને જોઈને મન પ્રફુલ્લિત થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, દાદાનો Darbar જોઈ શકો છો તમે. મિત્રો, માન્યતા છે કે અહીં તમે સાચા હૃદયના ભાવથી જો તમે સાંભળો તો અહીં કૂતરાનો પણ અવાજ આવે છે. દેખી શકો છો મિત્રો, કેવડો મોટો શેડ છે, જ્યાં લોકોને આરામ માટેની જગ્યા બનાવી આપવામાં આવી છે, જ્યાં લોકો ભજન, કીર્તન અને ધૂન ગાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, આટલા વિશાળ મેદાનની અંદર તમે જોઈ શકો છો કેટ કેટલી વિવિધતા સાથે જગ્યાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા બહેનો પણ ભજન ગાઈ રહી છે, રામધૂન ગાઈ રહી છે. જોઈ શકો છો મિત્રો, આ દાદાનો Darbar છે, અલૌકિક Darbar કહી શકાય મિત્રો. જોઈ શકો છો મિત્રો, જમણવાર ચાલુ છે અને તમે એક નજર કરો તો તમારી નજર પણ ના પોકે એવડી મોટી વિશાળ જગ્યા છે જમવા માટે. તમે જોઈ શકો છો કેવડું મોટું મેદાન છે જમવા માટેનું, અને એ પણ ઉપર શેડ છે જેથી ગરમી ના લાગે. મિત્રો, જોઈ શકો છો દાદાના દરબારમાં કેટલા લોકો પ્રસાદી લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો મિત્રો, અહીં કેટલી ગાયો પાછળ છે. આ ગૌશાળા છે જે મંદિરના પાછળના સાઈડના ભાગમાં આવેલ છે ગૌશાળા, તમે જોઈ શકો છો. મિત્રો, આવી કાળઝાળ ગરમીની અંદર પણ અહીંયા ગોળાની વ્યવસ્થા છે, તમે ગોળા પણ ખાઈ શકો છો અહીં આવીને. મિત્રો, તમે જોઈ શકો છો નાના બાળકો ગોળા ખાઈ રહ્યા છે. મિત્રો, તમે રણમાં જતા હોવ તો અહીં નાના બાળકો પાણી આપવા આવે છે. નાના નાના તંબુ બાંધેલા હોય છે અને તમને પાણી આપે છે. અને હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ વછરાજપુર, કે જ્યાં દાદાનું મસ્તક પડ્યું હતું અને ધડ અઢાર કિલોમીટર રણમાં જઈને પડ્યું હતું. એ જગ્યા આપણે જોઈ અને હવે આપણે જઈ રહ્યા છીએ વછરાજપુર, જ્યાં દાદાનું મસ્તક પડ્યું હતું. તો ચલો મિત્રો જઈએ ત્યાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વછરાજપુર. જોઈ શકો છો તમે, વછરાજપુર આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો, વછરાજપુરમાં હવનનું આયોજન કરેલ છે. તો દાદાના સાનિધ્યમાં દાદાનો હવન ચાલુ હતો, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે Vacharadada તો આવ્યા છો રણમાં, પણ તમે આ વછરાજપુર નહીં આવ્યા હોવ કે જ્યાં દાદાનું મસ્તક પડ્યું હતું. તમને આ જગ્યા જોઈને નવાઈ લાગશે અને આપણે સ્પેશિયલી આ જગ્યા પર આવ્યા છીએ તમને આ દાદાના દર્શન કરવા માટે, કે આ જગ્યા તમે ક્યારેય નહીં જોઈ હોય. આ જગ્યા દાદાના રણની અંદર જે મધ્યમાં મંદિર છે ત્યાંથી અઢાર કિલોમીટરના અંતરે આવેલી છે આ જગ્યા વછરાજપુર, જે પાટડી તાલુકાના ગામમાં એનો સમાવેશ થાય છે. તમે જોઈ શકો છો દાદાનું મસ્તક પડ્યું હતું, આ એ જગ્યા છે અને ત્યાં દાદાનું અદ્ભુત મંદિર છે. આ પણ એક એવું જ અદ્ભુત મંદિર છે, તમે જોઈ શકો છો.